હમણાં વેલેન્ટાઈન ડે આવે છે, 14 ફેબ્રુઆરી. પણ વેલેન્ટાઈન એ નથી હોતું કે તમે તમારા મગજથી નક્કી કરો. વેલેન્ટાઈન એ હોય છે કે સામેવાળું પાત્ર એના મગજમાં આપણને નક્કી કરે. અને એ વેલેન્ટાઈન એ રીતે હોય છે કે આ જીવનનું, અને જો તમે એની સાથે પાત્ર સાથે જીવનભર નિભાવી શકો તો જ એ વેલેન્ટાઈન એક્સેપ્ટ કરજો, નકર બે હાથ જોડી મન કરીને ના પાડજો કે હું તારો વેલેન્ટાઈન નથી.
ક્યારેક એકલામાં એમ જ રોવું પણ પડે છે. આખા દિવસના ખોટા હાસ્યને રાત્રે રડીને જ ભૂલવું પડે છે. રાજકોટમાં રહેતા અને ફૂડ ડિલિવરી કરતા કેતનભાઈને સોનલબહેન સાથે સાચો પવિત્ર પ્રેમ હતો, જેને તેઓએ લગ્નમાં પરિવર્તિત કર્યો હતો. પણ કુદરતે તો કંઈક અલગ જ ધાર્યું હતું. 15 વર્ષના સફળ લગ્ન જીવન બાદ બ્રેસ્ટ cancer નામનો કાળ પ્રિયતમાને ભરખી ગયો. આ કાળમુખા કેન્સરના મોંમાંથી પ્રિયતમાને બહાર કાઢવા કેતનભાઈએ અથાગ પ્રયત્નો કર્યા. કેન્સરગ્રસ્ત પત્નીને ડિપ્રેશનમાં ન આવે તે માટે કેતનભાઈ દરરોજ કામ પર પણ લઈ જતા. પણ કહેવાય ને, કુદરત સામે ક્યારે કોઈનું ચાલ્યું છે?
મારું નામ કેતનભાઈ રાજવીર છે. હું Swiggy food delivery, Zomato food delivery અને રેપિડો રાઈડ પણ કરું છું. પહેલાં અમારે swiggy ફૂડ ડિલિવરીનું અને ઝોમેટો ફૂડ ડિલિવરીનું હતું, જ્યારે મારા વાઈફની હયાતી હતી. પણ આજથી 1.75 વર્ષ પહેલાં એમને જે એક કેન્સરની ગાંઠ આવેલી બ્રેસ્ટમાં, અને એને મારાથી છુપાવેલું પણ હતું. પણ 2 દિવસ અસહ્ય દુખાવો સહન ન થયો એટલે પછી એને મને ચોખવટ કરી. ત્યારે અમે બધા રિપોર્ટ કરાવ્યા અને અમને ખ્યાલ આવ્યો કે એને ફોર્થ સ્ટેજ cancer આવેલો છે. પછી અમે સ્ટર્લિંગ હોસ્પિટલમાં નિદાન કરાવેલું, પણ નિદાનની સાથોસાથ અમે અમુક જગ્યાએ ધાર્મિક જગ્યાએ પણ ગયેલા, પણ એ સફળ ન થયું ને મારા વાઈફ અત્યારે ડેથ થઈ ગયેલા છે 3 મહિના પહેલાં. તો મારી રિક્વેસ્ટ બધાને એક છે, કોઈ પણ લેડીઝને 38 કે 40 વર્ષની ઉંમર થાય એટલે એને બોડી ચેકઅપ કરાવવું જરૂરી છે, કારણ કે આ એના હાર્મોન્સથી જ બધું થાય છે. એટલે પ્લીઝ હું રિક્વેસ્ટ કરું છું બધા લેડીઝોને કે બંને તેટલું તમે તમારું બોડી ચેકઅપ કરાવો, કેન્સરથી દૂર રહો, કારણ કે કેન્સરના કોઈ લક્ષણ હોતા નથી. પ્લીઝ હું તમને રિક્વેસ્ટ કરું છું કે મેં મારા પત્ની ખોયા, તમે તમારો પરિવાર ન ખો એટલા માટે હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમે તમારું બોડી ચેકઅપ કરાવતા રહ્યો. Please I request you. મારા પત્નીને આ જેટલું કાંઈ પણ એને અસહ્ય હતું, પણ છતાં એને મને છેવટ સુધી, છેલ્લા શ્વાસ સુધી જે એને મને હિંમત આપી હતી, એને મને જે પ્રેમ આપેલો છે, એમનો પ્રેમ હું જિંદગીમાં નહીં ભૂલી શકું. અમે બેને લવ મેરેજ કરેલા હતા. સમાજ કુટુંબે અમને ગણકાર્યા, નથી ગણકાર્યા, અવગણના કર્યા, પણ છતાં અમે બે અમારી જિંદગીમાં સુખી હતા. અને આજે હું સાવ એકલો થઈ ગયેલો છું. તો પ્લીઝ આ વસ્તુ કોઈને ભોગવવી ન પડે એટલા માટે થઈ અને હું તમને આ રિક્વેસ્ટ કરું છું કે જીવનની અંદર જે કાંઈ નિર્ણય લ્યો, સમજી વિચારીને, 7 વાર વિચારીને નિર્ણય લેજો, જેથી કરીને પાછળની જિંદગીમાં તમારે કોઈએ દુઃખી ન થવું પડે.
કોઈને પ્રેમ કરવો તો સરળ છે, પરંતુ જિંદગીના અંતિમ શ્વાસ પછી પણ આ પ્રેમ નિભાવવો એ જ સાચો પ્રેમ છે. રાજકોટની આ અનોખી પ્રેમ કહાની આજે પણ લોકોને ભાવુક કરી રહી છે.